Patan તાલુકાના રાજપુર ગામમાં ધૂળેટી પર્વે પરંપરાગત હાથિયા ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે શણગારેલા ટ્રેક્ટરમાં હથિયારો કાઢવામાં આવ્યા અને પરંપરાગત રીતે પ્રદક્ષિણા કરાઈ. રાજપુરા ગામમાં 460 વર્ષ પહેલા બ્રહ્માણી માતાના મંદિરની સ્થાપના કરવામાં આવી. ગામમાં લેવા પાટીદાર, ઠાકોરો અને હરિજનો સહિત 2500ની વસ્તી વસવાટ કરે છે. દર વર્ષે ધૂળેટીના દિવસે બ્રાહ્મણી માતાની સ્થાપનાની દિનની ઉજવણી કરવામાં આવે છે. ધૂળેટીના દિવસે સવારે બહુચર માતાના મંદિરમાં રાવણના વધનો કાર્યક્રમ યોજાયો. બપોરે ગામ લોકોના મેળાવડા બાદ સાંજે બ્રાહ્મણી માતાજીના ચાર હાથિયા નીકળ્યા. પહેલાંના સમયમાં બળદની ચાર જોડીથી હાથીઓ નીકળતો, તેમાં નાના બાળકો બેસાડી ગામમાં પ્રદક્ષિણા કરાતી. છેલ્લા 15થી 20 વર્ષથી ગામમાં બળદોની સંખ્યા ઘટતા હવે ચાર ટ્રેક્ટરોમાં હાથિયા કાઢવામાં આવે છે.
ગુજરાતી પુરાણી પાટનગરી અને રાજા સિદ્ધરાજનું આ નગર પાટણ શહેરની બિલકુલ 2 કિલોમીટર દૂર આવેલું રાજપુર ગામ. રાજપુર ગામ 1742માં વસેલું છે. આ રાજપુર ગામની અંદર પાદરે બ્રહ્માણી માતાનું મંદિર આવેલું છે અને ધૂળેટીના દિવસે આખું ગામ હર્ષોલ્લાસથી ઉજવે છે. સવારે વહેલાથી જ આખા ગામમાં દરેક પ્રસંગો, ધાર્મિક પ્રસંગો ઉજવાય છે. સવારે વહેલા બહુચર માતાના મંદિરના પરિસરમાં રાવણ વધનો ખેલ થાય છે. ત્યારબાદ બપોરે 2 કલાકે ગામના પાટીદારો, ઠાકોરો અને ગામના તમામ લોકો એક રાવણું બેસે છે. તેમાં સમગ્ર આખા વર્ષના હિસાબ કિતાબો કરવામાં આવે છે. ત્યારબાદ સાંજે માતાજીના પરિસરમાં બ્રહ્માણી માતાનો હાથીઓ નીકળે છે. વર્ષો પહેલાં બળદના જ્યારે બળદો હતા ત્યારે બળદની 4 જોડીથી હાથીઓ કાઢવામાં આવતો હતો. તેમાં છેલ્લા બળદની જોડી હોય તેમાં ગાડામાં, એટલે કે ગાડું હોય બળદ ગાડું, એમાં હાથીઓ લાકડાના કાષ્ઠથી શણગારી અને એમાં હાથીઓ કાઢવામાં આવતો હતો. તેમાં બાળકો બેસતા હતા. પણ જ્યારે અત્યારે બળદની જાતિ લુપ્ત થઈ ગઈ છે ત્યારે 4 ટ્રેક્ટરમાં અહીંયા હાથીઓ કાઢવામાં આવે છે. માતાજીના મંદિરની આગળથી 4 ટ્રેક્ટર અને ચોથા ટ્રેક્ટરમાં ટ્રોલીની સાથે એમાં લાકડાના કાષ્ઠથી આખો હાથીઓ શણગારવામાં આવે છે. શણગારીને અને બાળકો બેસાડવામાં આવે છે અને હાથિયાનું પ્રયાણ મોઢાથી ખાસ પધારેલા નાયકો ભૂંગળો બગાડી અને હાથિયાનું પ્રયાણ કરવામાં આવે છે અને હાથીઓ ગામની પ્રદક્ષિણા કરી ચાર ચાર ચોકમાં એનું વિસર્જન થાય છે. ત્યારબાદ સાંજે બહુચર માતાના મંદિરથી એ માતાજીની પાલખી નીકળે છે અને ત્યારબાદ સાંજે ચાર ચાર ચોકમાં નાયકો દ્વારા ભૂંગળ વગાડીને માતાજીનો ખેલ કરવામાં આવે છે અને માતાજીની જાતર કરી અને ધૂળેટીનું પર્વ પૂર્ણ કરવામાં આવે છે.
જયેશ મકવાણા, Divyang News, Patan.